રાજકોટ શહેરના પોલીસ કમિશનરે આ પ્રકરણમાં યોગ્ય તપાસની ખાતરી આપી છે, પણ અમને ભરોસો રાજ્યની ભાજપ સરકાર ઉપર નથી. અગાઉના મોરબી કાંડ, શ્રેય હોસ્પિટલ કાંડ, લઠ્ઠા કાંડ, તક્ષશિલા કાંડ કે હરણી કાંડમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે એક પણ પીડિતને ન્યાય આપેલો નથી. એટલા માટે રાજકોટ શહેરના પોલીસ કમિશનર ખાતરી આપતા હોવા છતાં ફરી ફરીને ઘૂંટી ઘૂંટીને અમારી એ માગણી મૂકી છે કે નોન કરપ્ટ અધિકારીઓને તપાસ ટીમમાં લેવામાં નહીં આવે ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે. અને તમારા માધ્યમથી રાજકોટના પોલીસ કમિશનરશ્રીને કહ્યું છે કે તમારા માધ્યમથી રાજ્ય સરકારમાં કેવી તપાસ ટીમ અમારે જોઈએ છે એની વાત, અને પીડિતોને ચાર લાખના બદલે એક કરોડનું વળતર અને એકાદ વર્ષમાં ટ્રાયલ પૂરી થાય એના માટે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવો. આ માંગણીઓની બાબતે રાજ્યની સરકાર દ્વારા વહેલાસર જાહેરાત કરવામાં નહીં આવે તો પચીસમી તારીખે હાથ જોડી સમગ્ર રાજકોટ શહેરની સંવેદના અમારી સાથે જોડાય એવો પ્રયત્ન કરીને રાજકોટને પચીસ તારીખે બંધ કરીશું. મામલો ફક્ત અગ્નિકાંડનો નથી, આવા અનેક કાંડ થયા છે અને એક પણ પ્રકરણમાં ન્યાય મળ્યો નથી. ન્યાય Gujarat ના પીડિતોને, વંચિતોને મળે એના માટે કોંગ્રેસ પાર્ટી ડિટરમાઇન્ડ છે, કટિબદ્ધ છે.
આવી જાઓ લાલજીભાઈ.
પચીસ તારીખે માસિક પુણ્યતિથિ છે. આ બધા લોકોએ જેને જીવ ગુમાવ્યા એના આપના માધ્યમથી રાજકોટની જનતાને અમે આગ્રહપૂર્વક એ કહેવા માંગીએ છીએ કે જે પીડિતો જે આમાં હોમાયા છે એના જીવના શાંતિ માટે, એની શ્રદ્ધાંજલિ માટે, સાથે સાથે આ ન્યાયની લડત માટે પચીસ તારીખે રાજકોટ બંધનું અમે બે હાથ જોડીને બધાને વિનંતી કરીએ છીએ કે Gujarat માં આવા અનેક વિક્ટીમો છે જેને ન્યાય નથી મળતો, તો એની ન્યાયની લડાઈમાં આપ સૌ સાથ આપો. પક્ષાપક્ષીથી પર થઈને માનવતાની લડાઈમાં આપ સૌ સાથ આપો એવી આશા અને અપેક્ષા રાખીએ છીએ.